ગીર સોમનાથના 6 તાલુકામાં સર્વેની કામગીરી થશે. 6 તાલુકાના 49 ગામમાં ખેતી પાકમાં નુકસાનીનો સર્વે થશે. 155થી વધારે ગ્રામસેવકો અને વીસીની ટીમ સર્વે કરશે. કૃષિ પ્રગતિ એપ પર પાક નુકસાનીની ઓનલાઈન સર્વે થશે. 7 દિવસમાં સર્વે પૂર્ણ કરી રિપોર્ટ સબમિટ કરવા આદેશ કરવામાં આવ્યો છે. ક્લાસ 1 અધિકારીની મોડલ ઓફિસર તરીકે નિયુક્તિ કરવામાં આવી. તાલાલાના 6 ગામ, વેરાવળના 9 ગામમાં સર્વે થશે. તો આ તરફ સુત્રાપાડાના 7, કોડીનારના 10 ગામમાં સર્વે થશે. ગીરગઢડાના 7 અને ઉનાના 10 ગામમાં સર્વે કરવામાં આવશે.
ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા 5 દિવસમાં કમોસમી વરસાદે કહેર વરસાવ્યો છે અને ખાસ કરીને અલગ અલગ તાલુકાની અંદર ખૂબ મોટું નુકસાન છે તે ખેતી પાકોને થયું છે. અત્યારે સર્વેની કામગીરી છે તે સુત્રાપાડા તાલુકામાં શરૂ કરવામાં આવી છે. 7 જેટલી ટીમો છે તે અલગ અલગ વિસ્તારોમાં જઈને સર્વેની કામગીરી શરૂ કરી છે. સુત્રાપાડાના 47 જેટલા ગામોની અંદર આ સર્વેની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. સુત્રાપાડા તાલુકામાં પણ ખૂબ વધુ વરસાદ પડ્યો છે અને ખેતરોમાં રહેલા મગફળીના પાથરા છે તે પલળ્યા છે. આપણી સાથે સુત્રાપાડા ના વિસ્તરણ અધિકારી જોડાયા છે. શું કહેશો સર, અત્યારે
સુત્રાપાડા તાલુકામાં જે સર્વેની કામગીરી છે આ કમોસમી વરસાદને કારણે એની અત્યારે સુત્રાપાડા તાલુકામાં કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. દરેક ગામમાં સર્વેયરો નક્કી કરી દેવામાં આવ્યા છે અને દરેક ગામમાં આપણી જે ટીમ છે એ પણ જશે અને ઓનલાઈન સર્વે કરશે અને જેટલા ખેડૂતો ઇફેક્ટિવ છે કે જેને નુકસાન છે અને જેટલો આપણો વિસ્તાર છે એ તમામ વિસ્તારોમાં એ લોકો સર્વે કરી અને 7 દિવસમાં સર્વે પૂર્ણ થાય એવી આપણી પ્રયત્ન કરીએ છીએ. અને તમામ ખેડૂતોને મારી એક વિનંતી છે કે જેટલા ખેડૂતોને ખરેખર નુકસાન છે એ લોકો આને સહયોગ આપે દરેક ટીમને અને દરેક લોકો સાથે સહયોગ આપી અને વહેલી તકે કામગીરી પૂર્ણ થાય એવા પ્રયત્ન કરે.
ચોક્કસથી આપણી સાથે ખેડૂત પણ છે. તમારા ખેતરમાં હાલ અત્યારે સર્વે ચાલી રહ્યું છે, કેટલા સંતુષ્ટ છો?
મારા ખેતરમાં સરકારશ્રીના મુજબથી સર્વે કરવા આવેલી ટીમ સર્વે કરે છે.
અધિકારી, કેટલું નુકસાન હતું તમારે?
મારે 100% નુકસાન છે.
શું હતું ખેતરમાં?
ખેતરમાં માંડવી હતી, સંપૂર્ણ નાશ થયેલ છે પાક.
કેટલા દિવસ વરસાદ પડ્યો છે?
6 દિવસ.
ચોક્કસથી આપણી સાથે વડોદરા ઝાલા ગામના સરપંચ છે ભગીરથભાઈ. ખાસ કરીને આ વિસ્તારમાં પણ ખૂબ મોટું નુકસાન થયું છે ખેડૂતોને, શું કહેશો?
મારા ગામ વડોદરા ઝાલામાં અંદાજિત 100% નુકસાન છે. ખાલી 10% માણસોએ જેને બહુ આગળની વાવેલ હશે એટલે એની હાચવેલ છે. બાકી અમારે આ વખતે પહેલી વખત પાછું નોરતામાં વરસાદ પડ્યો હતો, એટલે એના કારણે માણસોને થોડુંક ઉપાડવામાં લેટ થયું છે. એને કારણે પછી પાછો આ બીજો રાઉન્ડ જે આવ્યો છે કે જેમાં મારા ગામની વડોદરા ઝાલાની 60% માંડવી છે એ રસ્તા ઊભી છે જમીનમાં. એમાંથી પાછું બીજા 20%થી 30% માણસો છે કે જેના પાથરા ઊભા છે, દસક ટકા માણસો છે કે જે ચારો અને મગફળી છે એ ખેતરની બહાર નથી કાઢી. એટલે મારા ગામને 100% નુકસાન છે. સરકારે જે પરિપત્ર બહાર પાડ્યો, હવે એમાં જોઈએ છે કે સરકાર કયા નિયમ મુજબ કઈ રીતે ખેડૂતને પૂરેપૂરી સહાય કરી શકે છે.
અત્યારે સર્વે શરૂ છે.
અત્યારે અમારા ગામમાં આજથી સર્વે શરૂ કરવામાં આવ્યું છે. કાલેથી જે સરકારના પરિપત્ર મુજબ ચાલુ થઈ રહ્યું છે. તો હવે જોઈએ છે કે સરકાર, અમે સર્વે વહેલી તકે પૂર્ણ કરવામાં ઈચ્છું, પાછો અઠવાડિયાની આગાહી પર છે, એટલે અમે વહેલી તકે સર્વે શરૂ કરી પૂરું કરીએ. હવે જોઈએ સરકાર અમને શું આપે છે.
ચોક્કસથી ગીર સોમનાથની વાત કરવામાં આવે તો તમામ તાલુકાની અંદર સુત્રાપાડા, કોડીનાર, તાલાલા, ઉના, ગીરગઢડા સહિતના તાલુકાની અંદર ખૂબ મોટું ખેતી પાકોને નુકસાન થયું છે. સાથે સાથે પશુધનના ચારા પણ બસ્યો નથી તેવા ખેડૂતો છે તે પાયમાલ બન્યા છે, જેને કારણે સરકાર પણ હવે જાગી છે અને સર્વેની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. આ સર્વે છે તે 7 દિવસની અંદર પૂર્ણ કરી અને રિપોર્ટ છે તે રજૂ કરશે અને ત્યારબાદ સરકાર છે તે આ સમગ્ર મામલે છે તે કોઈક મોટો નિર્ણય છે તે લઈ શકે છે. અર્જુનવાળા, ABP Asmita, Gir Somnath.